મેં સમસ્ત જનતા ખારવા જ્ઞાતિ ઘોઘલાનો પટેલ છું. અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે આવેલા. જે જેતપુરની અંદરમાંથી જે પાઇપલાઇન નીકળે છે, જે પૂરા ખેડૂત ખેડૂત સો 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 કિલોમીટરની આસપાસમાંથી ખોદીને જે પાઇપલાઇન દરિયાની અંદર પાણી ઠાલવે વાત કરે છે, જે કેમિકલ પાણી પાણી છે. આજે એ મચ્છી કેમિકલ પાણી જ્યારે સમુદ્રની અંદરમાં જશે તો નજીકની જેટલી બી મચ્છી છે નાની મોટી, જે અમે નાના માછીમાર છે તો અમે અહીંયા સુધી નજીકમાં જ અમે તો મચ્છી પકડી, એ કેમિકલ પાણી જવાથી મચ્છીનો નાશ થશે અથવા એક તો નાસ્તો થશે ને કદાચ એ મચ્છી અમે મારીને પણ લાવીએ તો હરે આજે હર હર માછીમાર અથવા જેટલા બી મચ્છીને ઉપયોગ કરે છે એના એની પેટની અંદરમાં એ જ મચ્છી જશે તો કેમિકલ જશે અને એનાથી બીમારી બીમાર સત્ર વધી જશે. તો મારું કહેવાનું એ અમારું કહેવાનું એ છે કે એ કેમિકલ પાણીની જે પાઇપલાઇન છે એ ભારત સરકારે કંઈક મંજૂર કરી તો એને નાશ ના પાડે, એટલે નાશ બંધ કરે અને એનો કંઈ નિકાલ કરે. બીજા નંબરમાં એ છે કે અમે ભારત સરકારને અમે માછીમાર કરોડો રૂપિયાનું હુંડામણ કમાઈને આપીએ છીએ હર વર્ષે. જે આજ કેમિકલવાળી માછલી અમે સપ્લાય કરીએ ને એ સપ્લાય ફોરેનની અંદરમાં ખબર પડી જાય કે ભાઈ આમાં કેમિકલ છે, તો એ સપ્લાય અમારી બંધ થઈ જાય. લાખો રૂપિયાની રોજીરોટી તો ભારત સરકારને બી નુકસાન થાય, શેઠ માછીમારને બી ભારી નુકસાન થાય અને માછીમારનું નુકસાન થાય તો અમે તો બેરોજગાર થાય. જે જેવી એક નાનામાં નાનો દાખલો આપણે સેમ્પલ જોઈએ કે એ લોકોને ખબર પડી જાય કે ભાઈ પાપલેટની અંદરમાં કેમિકલ જેવી માછલી છે અને એ આજ પાપલેટ આજે પાંચસોથી સાતસો રૂપિયા કિલો જતી હોય ને એ માછલીનો ભાવ જો સપ્લાય નહીં થાય તો એ સીધી સો દોઢસો રૂપિયા બી નહીં આવે, તો અમે તો ભિખારી જ થઈ જાય.
બે ત્રણ દિવસ પહેલા પોરબંદર ખાતે સમગ્ર ગુજરાત ખારવા સમાજની એક મિટિંગ, અગત્યની મિટિંગ થયેલી, જે તાત્કાલિક ધોરણે બોલાવવામાં આવી હતી. એનું કારણ એ હતું કે જેતપુર જે જુનાગઢ જિલ્લામાં આવેલું છે, ત્યાં સાડી ઉદ્યોગનો બહુ મોટો વ્યવસાય છે. એ સાડી ઉદ્યોગમાં નું જે કેમિકલયુક્ત પાણી છે એ જેતપુરથી થઈ અને પોરબંદર સુધી પાઇપલાઇન દ્વારા સમુદ્રમાં ઠલાવવામાં આવશે, જેનાથી સમુદ્ર કિનારે જે કોઈ માછલીઓ છે એ માછલીને બહુ મોટું નુકસાન થઈ જાય અને એ જો નુકસાન થાય તો અમારી રોજીરોટી ઉપર એની તરત જ બહુ મોટી ખરાબ અસર પડે એમ છે અને અમારી રોજગારી છીનવાઈ જાય એવા પૂરામાં પૂરી તકો અત્યારે ઉપસ્થિત થઈ છે. જેના માટે કરીને અમે લોકોએ આજે એનો વિરોધ કરી અને જે જિલ્લાના કલેક્ટર છે એ સમગ્ર ગુજરાતના કાંઠાળ વિસ્તારના તમામ માછીમારો, કચ્છથી લઈને નારગોલ સુધીના જે લોકો છે એ તમામે તમામ માછીમારોએ આજે એક દિવસે સાથે બધા સાથે લઈ માછીમારોને લઈ અને આવેદનપત્ર આપવા માટેનું નક્કી કર્યું હતું. અને અમે વિનંતી કરી છે સરકારશ્રી સરકારશ્રીને, ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને અમે સંબોધન કર્યું છે અને લખ્યું છે કે આ જે કંઈ પણ કેમિકલયુક્ત પાણી છે એને તાત્કાલિક ધોરણે કોઈ અલાયદી વ્યવસ્થા કરી અને એને બીજી રીતે કોઈ એનો નિકાલ કરવામાં આવે વૈજ્ઞાનિક ઢબે, અને જે ઇન્ડસ્ટ્રી છે એમને પણ કોઈ રોજગારીની તકો ન જાય અને સાથે સાથે અમારી જે માછીમારીની રોજગારની તકો છે એ પણ જતી ના રહી, એના માટે કરીને અમે આજે વિનંતી કરી છે. અને માનનીય કલેક્ટરશ્રીએ અમને આશ્વાસન આપ્યું છે કે હું જે યોગ્ય જગ્યાએ આ તમારું આવેદનપત્ર છે એ હું પહોંચાડીશ, જેના માટે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સાથે સાથે જે કોઈ પણ માછીમારો અહીંયા પોતાના ધંધા રોજગાર બંધ કરીને અહીં પધારેલ હતા અમારા આમંત્રણને માન આપીને, એ એમનો પણ ખૂબ ખૂબ હું દીવ ખારવા સમાજ, વણાકબારા ખારવા સમાજ અને ઘોઘલા ખારવા સમાજ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
आपका क्या नाम है? कहाँ से हो? कांतिलाल भाई? आ, आप सभी लोगों को ही बताना चाहता हूँ, आपके जो पटेल साहब आए थे उन्होंने बताया है क्या इशू है। जेतपुर से एक लाइन आ रही है जो कि पोरबंदर में जाएगी, क्योंकि मैटर सिर्फ और सिर्फ यूटी का नहीं है, हमारे लेवल पर चीज़ें नहीं हो सकती। आपके प्रपोजल हम फॉरवर्ड कर रहे हैं, सेंट्रल गवर्नमेंट में भी, मिनिस्ट्री ऑफ इन्वायरमेंट फॉरेस्ट में भी फॉरवर्ड करेंगे, एंड दो भी कंसर्न जैसे पीएमओ वगैरह में बोला गया वहाँ पे भी आपका मैसेज पहुँचाया जाएगा। और मुझे उम्मीद है कि जल्दी ही जल्दी बताया गया कि कितना आपके लाइवलीहुड के ऊपर इशू होने वाला है। तो जितने भी हमारे मछुआरे भाई बहन है यहाँ पे, क्योंकि दीव की आबादी का ऑलमोस्ट पच्चीस प्रतिशत हिस्सा सारे सारे मछुआरों पे डिपेंडेंट करता है, तो जल्दी आपका कुछ ना कुछ सॉल्यूशन होके अगर ये प्रोजेक्ट रुक सकता है या फिर उसका कुछ नेगेटिव इम्पैक्ट हम करके कि समुद्र के अंदर पोल्यूशन ना हो, जो भी सॉल्यूशन आगे निकलेगा वो जल्दी आपको बताया जाएगा। ठीक है, thank you.